ભાવનગરના ત્રાપજ નજીક સુરતથી રાજુલા જતી લક્ઝરી બસ ડમ્ફરમાં ઘૂસી જતા છ લોકોના ઘટના સ્થળ પર કરુણ મોત નીપજ્યા હતા, જ્યારે 20થી વધુ લોકોને ઈજાઓ થવા પામી હતી. તમામને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. સુરતથી રાજુલા જતી લક્ઝરી બસ રોડની સાઈડમાં ઉભેલા ડમ્પરમાં ઘૂસી જતા છ લોકોના કરુણ મોત નીપજ્યા, તો 20થી વધુ લોકોને ઈજાઓ થવા પામી હતી. ભાવનગર નજીક ત્રાપજ પાસે હાઈવે પર આજે વહેલી સવારે રોડની સાઈડમાં ઉભેલા ડમ્ફર ટ્રકની પાછળ ખાનગી બસ અથડાતા ગોઝારો અકસ્માત સર્જાયો હતો. આ ગમખ્વાર અકસ્માતમાં છ લોકોના કરુણ મોત નીપજ્યા હતા, જ્યારે 20 કરતા પણ વધુ લોકોને ઈજા પહોંચતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ ઘટના અંગે મળતી માહિતી મુજબ, ભાવનગર નજીક ત્રાપજ પાસે હાઈવે પર એક ડમ્ફરમાં ખામી સર્જાતા ડ્રાઈવરે રોડની સાઈડમાં કર્યું હતું. આ દરમિયાન સુરતથી રાજુલા જઈ રહેલી એપલ ટ્રાવેલ્સની ખાનગી બસ ડમ્ફરની પાછળ ધડાકાભેર અથડાતા છ લોકોના ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યા હતા, જ્યારે 20થી વધુ લોકો ઘાયલ થવા પામ્યા હતા.
વલ્લભભાઈ સોંડાભાઈ મકવાણા.
વલ્લભભાઈ, કઈ જગ્યાએ ઘટના બની?
હવે ઘટના આપણે તો શું કહેવાય, ત્રાપજ કહેવાય કે શું કહેવાય?
ટાપજ, હો.
ત્રાપજ ને ના ખટારો ના ઊભો હતો, રેડી પડ્યો હતો. એ ભાઈ આગળ પાણા પાછળ મૂક્યા નતા બહુ, નકર શેઠ સુધી આપણે પાણા અડધે સુધી મૂકવા પડે, બરોબર ને? અડધે સુધી પાણા મૂકવા પડે એટલે વાહન આવે ખબર પડે. ડમ્પર ભરેલું ડમ્પર હતું, એ મૂક્યો એટલે હું પાસે ના સડી ચડ્યો, સડી ચડ્યો એટલે મેં ભાડું ભારી ગયો ને એટલે મેં સીધો કાવું માર્યું, કાવું માર્યું પણ પછી ચડું રહી ગયું બસ.
કેટલા જણાને વાગ્યું હશે આમ?
એ અંદાજે મને નથી ખબર.
તમારી લક્ઝરી બસમાં કેટલા પેસેન્જર ભર્યા હતા?
પેસેન્જર તો ઘણા હતા.
આમ અંદાજિત કેટલા હશે?
આખી પેક હતી ગાડી, ખોટું તો.
ક્યાંથી ક્યાં આવતા હતા?
સુરતથી આપણે કાતર કોટડી, રાજુલા કાતર કોટડી.
ભાવનગરથી મહુવા જતા હાઈવે ઉપર ત્રાપજ નજીકના બ્રિજ ચડતા પહેલાં એક ડમ્ફર બંધ હાલતમાં પડેલું હતું. ભાવનગરથી મહુવા જતી એક સ્લીપિંગ કોચ લક્ઝરી સવારના આશરે 6 વાગ્યાની આજુબાજુ ડમ્ફરની પાછળના ભાગે અકસ્માતમાં ઘૂસી ગયેલી છે. આ અકસ્માતમાં કુલ છ વ્યક્તિઓના મોત નીપજેલ છે. 10 જેટલા વ્યક્તિઓને સારવાર માટે હોસ્પિટલ લઈ જવામાં આવેલા છે.
અત્યારે હાલ પ્રાથમિક દ્રષ્ટિએ એવું જણાઈ આવે છે કે કોઈ કારણસર યાંત્રિક ખામીના લીધે ડમ્ફર જે ટ્રક છે એ બગડ્યો હોય અને રોડ ઉપર એનું પાર્કિંગ કરી દેવામાં આવ્યું હોય. સમગ્ર તપાસ હાથ ધરવામાં આવેલી છે. અત્યારે હાલ તળાજા સીએચસી અને ભાવનગર સટી હોસ્પિટલ ખાતે ઈજાગ્રસ્તોની સારવાર ચાલુ છે.
ડમ્ફરમાં શું ભર્યું છે?
ડમ્ફરમાં માટી ભરેલી જણાઈ આવે છે.
એ ક્યાં જઈ રહ્યું હતું, જાણવા મળ્યું?
એ હાલ પ્રાથમિક માહિતી મળી નથી, કારણ કે ડ્રાઈવર ભાગી ગયેલ છે સ્થળ છોડીને અને ભાવનગરથી મહુવા તરફના રોડ ઉપર જતું ડમ્ફર બગડીને રસ્તામાં ઊભેલું છે.
છોડ દો.